હેલો.
હા.
બોલ.
ક્યારે જવાબ આપીશ તું બધો?
મારી પાસે કઈ જવાબ જ નથી.
તારે ગમે એમ થાય જવાબ દેવો પડશે.
મારી પાસે કઈ જવાબ જ નથી.
તારે જે કરવું હોય એ કરજે.
એનો પણ મારે જવાબ આપવો?
બધા જે જૂઠા નાટક કર્યા એના.
શેના નાટક ને હું તે હું જૂઠા નાટક નથી કર્યા?
મેં શું કર્યા એ કેમ તું ગણાય.
એટલે તે શેના જૂઠા નાટકનો મારે જવાબ આપવો?
તું કે ને મેં શું કર્યા નાટક એમ કે.
અને મારે કયા જૂઠા નાટકનો જવાબ આપવાનો?
પ્રેગ્નન્સીના.
શેની પ્રેગ્નન્સી?
તારે.
શેની પણ?
મારી.
ક્યાં હેની તારી?
ઠીક નહોતી એમને?
નહીં.
ઠીક લ્યો. પછી ઓલું દિવાળી મારીથી
શેની દિવાળી?
તે વિડીયો કોલ કર્યો તો મને ઈ.
મેં તો કઈ દિવાળી નથી મારી.
ઠીક નથી મારી, હાલો રેડી. પછી ઓલા ધાર્મિક ને રૂમમાં દવા પીધી હતી ઈ?
શેની દવા?
ઠીક, ઉંદરડાની નથી પીધી એમને?
હમ.
તારી માનો ભોસડો સાત વખત તારી માને શોધું?
હમ.
ખોટું બોલશો?
બોલ.
હલો.
હમ, બોલ.
કેમ ફાટે તારી માને શોધે, જવાબ દે ભોસડીની.
મારે પાસે કઈ જવાબ જ નથી.
તારી માએ કીધું તું ને આડું નાખવા મળ્યું કોક.
હમ.
અને તું જાતે એમ તું અત્યારે એમ કેશો ને એની દવા એ બધા જેદી કોક ખોલાવશે ને
હમ. હમ.
એદી બધા તારા મેસેજ આવશે, તો હવે વેમમાં ન રહેતી, તું લેડીઝ છો અને તારું હાલ છે એમ.
મારે કાંઈ આપવું નથી ને મારે કઈ કરવું નથી ને જેને ખોલાવો ને જે કરવું એ કરવા માંડે એમ તો કઉ છું.
અને અને આમ જો અને આમ જો તું મારી ઉપર દયા ન ખાતી કે મારા છોકરાનું હું એકલો છું.
મને કઈ દયા એવું કઈ નથી ને મારે કઈ કરવું નથી એમ તો કઉ છું.
એમ નહીં, તું તું તું
તારે જે કરવું હોય એ કરવા માંડ, મારે કઈ કરવું નથી ને મારે કોઈની દયા ખાવી નથી.
તું મને એમ કેશો કે મને તારી ઉપર શું કેવાય ઓલી હમદર્દી આવે છે, તારા છોકરાને તું એકલો જ છો.
મેં એવું કઈ કહું છું તો ખરા કે મારે કઈ દયા એવું કઈ છે નહીં, મારે કઈ કરવું નથી.
હવે તો તું સૂચ મારી ની બધું ફરી જા. તારે સળ હતી ને ત્યાં સુધી તું બધા ફોન કરતી, હવે તું ફરી જ જા ને.
હમ.
હવે થોડી તારે તને ખબર છે હવે ગાંડ ફાટવાની છે.
હમ.
હમ. આ તું કોઈ દી બાપ હું કોઈનું સાંભળે નહીં, પણ આ તારે સાંભળવું પડ્યું છે.
હમ.
અને હજી જો આ ઓલા તારા મમ્મી મારા હાહુન કઈક કેતા હતા, પણ મારે મારા હાહુન કોઈ દિવસ વચ્ચે લેવા નથી. પણ જેદી હું આ ઓલું વૈશાલી એસિડ પીવા દોડતી હતી, આ વાત તે મને કીધી ને એમાં તારી માં હોત ખોટું બોલી.
એવી વાત ક્યારે થઈ હતી?
તે મને કીધું તું કે વૈશાલી ભાઈ બીજ ના દિવસે મામી ને મામા ભાઈ બીજ કરવા ગયા ને
હમ.
ત્યારે વૈશાલ ઓલા મામી એમ કેતા હતા કે વૈશાલી એસિડ પીવા દોડતી હતી. આ વાત તે મને કીધી હતી. સોદું ખોટું ન બોલતી તું. અને જો તારી માએ તને ન કીધું હોય ને તો તું ખોટું બોલી, અને તારી માએ તને કીધું હોય તો તારી માં ખોટું બોલી.
હમ. હમ.
મતલબ બે. અને તારી માએ મને ધમકી આપી, તારી જેવા તો કેટલાય વીએ જાત.
હમ.
તમે આ ગામમાં સોદું કેટલાને બનાવેલા છે?
મને કઈ ખબર નથી, એને ફોન કરીને પૂછ.
કઈ ગણતરી છે તમારી?
નહીં.
નહીં?
નહીં.
અનલિમિટેડ ની માં શોધી નાખી છે ને તમે તો.
તને કહું છું ખરા, ફોન કરીને પૂછી લે ને, મને કઈ ખબર નથી.
તે મને ધમકી, અને તું રેકોર્ડિંગ ચાલુ જ રાખજે હો પાછી.
મારે કઈ કરવું નથી, તું શું કઈશ તારે?
અને તારા તારા બાપને અને તારા બાપના બાપને અને બધાને સંભળાઈ દેજે ભોસડીની. ગાળ્યું દઉં છું તારી માં.
હમ.
તારે મારી હારે લગ્ન કરવાના હતા. આ હમદર્દીના ફાયદા તે બહુ ઉઠાવ્યા ને સોદું તારો એટલો ફાયદો હું ઉઠાવીને બધાને કે જો તને સોદીની કેટલી સળ હતી એમ.
હમ. તારે કહું છું તો ખરા, મારે કાંઈ નથી કરવાનું, તારે જે કરવું એ કરવા માંડ.
આ તને ગાળ્યું ખાવી બહુ વહેમી લાગતી છે. મને તારા બાપ પોલીસ વાળાએ કીધું હતું કે તારી માને કોક બીજો શોધી ગયો છે ને એટલે તું પેદા છો એમ કીધું હતું મને પોલીસ વાળાએ. તેથી મારી એટલી ગાંઠ બળી ને મેં મારી જિંદગીમાં કોઈનું તું નથી સાંભળ્યું ને એ પોલીસ વાળાનું સાંભળ્યું. તે તારી માને ઘાલનારી તે કર્યું હતું ન્યાય. તારી માનો લંડ મારું, મારી પાસે એટલું હતું ને ભોસડીની તને હું ક્યાંય ની ક્યાંય ઘાલી દે તું, અને હજી ઘાલ દે સોદીની ગમે ત્યારે તું પોલીસ એક વખત પોલીસ સ્ટેશને કેસ કરી આવ ખાલી જા તું.
હમ.
પછી હું તને દેખાડી તારી મને શોધે. તારા બધા પાછળના મેસેજ તે કરેલા છે ને મને રાતે એક એક વાગ્યે, એ તારો બાપ ન ખોલાવે ને તો મને કહેજે એક વખત.
હા તે સારું, તારે જે કરવું એ કરવા માંડ, બરાબર? મારે કાંઈ નથી કરવાનું.
તું સો ક્યાં ઈ કે પેલા મને.
હું જ્યાં હોઉં ને મારે કાંઈ નથી કરવાનું, તારે જે કરવાનું હોય ને એ કરવા માંડ.
અને તારા બાપે એમ કીધું તું ને કે એક વીઘો ભલે ઓછી થઈ જાય.
એ બધું મારા બાપને ફોન કરીને પૂછી લે, એ મને કઈ ખબર નથી, એટલે એને ફોન કરીને પૂછી લે, બરાબર?
તમારી માને શોધે આ તમે ધંધા.